સસ્તા અનાજની દુકાનમાં પરવાના મોકૂફ કરવાનો મામલો. જિલ્લા પુરવઠા વિભાગની કામગીરી શંકાના દાયરામાં. પરવાનો રદ કર્યા છતાં અખિલેશ પટેલ દુકાન ચલાવતા જોવા મળ્યા. નીતિશ અગ્રવાલની દુકાનનો ચાર્જ, પરંતુ અખિલેશ અનાજનું વેચાણ કરે છે. અખિલેશ પટેલે કર્યો સ્વીકાર, તે દુકાન પર ન બેસી શકે. અખિલેશ પટેલ હજુ પણ ગ્રાહકોને કૂપન નથી આપતા. પંદર દિવસથી પ્રિન્ટિંગ બગડી ગયું હોવાનું બહાનું આપ્યું છે. પુરવઠા વિભાગે અનેક દુકાનોનો પરવાનો સસ્પેન્ડ કર્યો છે. પુરવઠા વિભાગે માત્ર કાગળ પર કામગીરી હાથ ધરી છે. સ્થળ પર હજુ પણ ગેરરીતિ કરનારા સંચાલક દુકાન ચલાવતા હોવાનો ઘટસ્ફોટ.
નીતિશ નીતિશ અશોકભાઈ અગ્રવાલ કરીને છે, એ કરે છે. એ અત્યારે બહાર ગયેલા છે અને હું પોતે તે દુકાનદાર સંચાલક તરીકે હતો, જે મારો મોકૂફ છે, અને મને અહીંયા બેહાડીને મને કહે કે તમે અત્યારે ઓપરેટર તરીકે બેસો.
તમે બેસી શકો ખરા?
હા, ઓપરેટર તરીકે બેસી આમ મારી ના બેહાય, પણ ઓપરેટર તરીકે હું બેઠો છું.
આ કૂપન આપો છો?
હા, કૂપનો લેપટોપ બગડે, અરે પ્રિન્ટર બગડેલું છે, તે રિપેરિંગમાં છે અત્યારે.
કેટલા સમયથી?
હા,
કેટલા સમયથી?
એ પંદર દિવસથી છે આપેલું.
આ દુકાનદારોમાં કોઈક દુકાનમાં અનાજની વધઘટ જણાઈ આવે, કોઈક એમના બોર્ડ લગાવેલા ના હોય, કોઈક કૂપન ના આપતા હોય કે કોઈ પણ ક્ષતિ જણાય એમના બોર્ડ લગાવવામાં છે, કોઈ પણ પ્રકારની ક્ષતિ જણાય, વિવિધ ક્ષતિઓ હોય છે, કોઈ સફાઈ વ્યવસ્થિત ના હોય, કોઈ કોઈ બોર્ડ લગાવ્યા ના હોય, કોઈ ફરિયાદના બોર્ડ ના લગાવેલ હોય, અથવા તો વજનના પ્રમાણના દુકાનના પરવાના નંબરના એવા કોઈ પણ જે નિયત સરકારે ઠરાવેલ હોય તેવા બોર્ડ ના લગાવ્યા હોય તેઓને તાકીદ આપવામાં આવે છે, દંડ કરવામાં આવે છે. તેમજ રેશન કાર્ડ ધારકોને અને સામાન્ય જનતાને પૂરતું અનાજ મળી રહે તે માટે અત્રેની કચેરી દ્વારા પ્રયાસ કરવામાં આવે છે.
વડોદરા શહેરમાં સહકારી જે કાળાબજારી ચાલી રહી હતી તેને જ લઈને જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ આ કાર્યવાહી છે તે ક્યાંક ને ક્યાંક કાગળ પર હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. જિલ્લા પુરવઠા વિભાગ છે તેના દ્વારા બત્રીસ રેશનિંગ દુકાનો સામે કડક કાર્યવાહી આદેશ કરવામાં આવ્યા હતા. આ જે દસ જેટલી દુકાનો છે તેમને દંડ પર કરવામાં આવ્યો હતો. અંદાજે પંદર ગોડાઉનમાં રેડ પાડી અને તપાસ છે તે કરવામાં આવી હતી. દુકાનધારકોને આજે લાખો રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો. તેમાંથી જ આ એક અકોટા પટેલ અખિલેશભાઈની આ દુકાન છે, તેમનો જે પરવાનો છે તે ત્રણ મહિના માટે મોકૂફ રાખવામાં આવ્યો હતો. તેમ છતાં પણ આજે અકોટા સ્થિત આવેલી દુકાન છે ત્યાં હજુ પરવાનો દુકાનમાં જોવા મળી રહ્યા છે. તેમજ જે આવતા જતા જે ગ્રાહકો છે તેમને પણ આજે રાશન છે તે આપી રહ્યા છે. મહત્વની વાત છે કે અહીંયા ત્રણ મહિનાનો જે પરવાનો રદ કરવામાં આવ્યો તેમ છતાં પણ અખિલેશભાઈ પોતે જ આજે દુકાન છે તે ચલાવી રહ્યા છે. સાથે સાથે તેઓ કહી રહ્યા છે કે નીતિશ અગ્રવાલને આજે ચાર્જ છે તે સોંપવામાં આવ્યો છે અને તેઓ એક ઓપરેટર તરીકે કામ કરી રહ્યા છે. સમગ્ર મામલે વાત કરવામાં આવે તો જે રીતે પુરવઠા વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી તે કાર્યવાહી પણ ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં અહીંયા દેખાઈ રહી છે, કારણ કે ત્રણ મહિના સુધી પુરવઠ જે પુરવઠો છે તે મોકૂફ રાખવામાં આવ્યો, તેમ છતાં પણ અનાજ વેચવામાં આવી રહ્યું છે. વડોદરા શહેરની આવી દસ જેટલી દુકાનો છે જેમનો જે પરવાનો છે તે મોકૂફ રાખવામાં આવ્યો, ત્યારે હાલ તો આજે દુકાન છે તે ચાલુ જોવા મળે છે. તેને લઈને હાલ અનેક સવાલો છે તે અહીંયા ઊભા થઈ રહ્યા છે, કારણ કે જે રીતે પુરવઠા વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે તે ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં દેખાઈ રહી છે. આવી હજુ કેટલી દુકાનો છે તે ચાલુ હશે? કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat first, વડોદરા.